ભારતીય કિસાન સંઘે વાવથરા જિલ્લા કલેક્ટરને ખેડૂતોના વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે રજૂઆત કરી છે સંઘે પાક નુકસાન દેવા માફી અને સિંચાઈ સંબંધિત મુખ્ય માંગણીઓ રજૂ કરી હતી રજૂઆતમાં જણાવ્યું હતું કે વાવથરા જ સુઈગામ બાભરણ અને ધરણધર તાલુકામાં વર્ષ બે હજાર પચીસમાં વારંવાર ભારે વરસાદ અને કમોસમી વરસાદને કારણે ખેતીના પાકોને વ્યાપક નુકસાન થયું છે આ નુકસાન અંગે સરકારે તાત્કાલિક સહાય કરવી જોઈએ તેવી વિનંતી કરવામાં આવી હતી સંઘની મુખ્ય માંગણીઓમાં

પ્રતિ ખેડૂત બસો મણ મગફળીની ખરીદી કરવી જેવી માગણીઓ પણ કરવામાં આવી હતી કિસાન સંઘે કલેક્ટરને વિનંતી કરી છે કે ખેડૂતોની આ સ્થાનિક માંગણીઓને ધ્યાનમાં લઈને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને જો આ પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો ખેડૂતોને ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી જય જવાન જય કિસાન આજે વાવથરા જિલ્લાની અંદર ભારતીય કિસાન સંઘ દ્વારા વિવિધ મુદ્દાઓને લઈને આવેદન પત્ર આપવામાં આવ્યું છે પણ અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અત્યારે જે પેકેજ જાહેર કર્યું એ પણ બહુ પેકેજ ઓછી માત્રમાં છે બે હજાર આઠની અંદર જ્યારે કોંગ્રેસની સરકારથી અમારે કોઈ કોંગ્રેસ ભાજપ તરીકે વાત નથી એ કિસાન સંઘ તરીકે અમારી વાત છે બે હજાર આઠની અંદર જો બોંતેર હજાર કરોડ એક જાત કે સરકારે જો માફ કર્યા હોય તો આ સરકાર તો એવી વાત કરી રહી છે કે ડબલ એનજીની સરકાર છે ખેડૂતની ડબલ આવક કરવાની છે એટલે અમે સરકાર સરમિતની વિનંતી કરીએ છીએ કે ત્રણ લાખ વધુનું ધ્યાન માફ કરો અને અત્યારે જે મગફળીનો પ્રશ્ન ચાલી રહ્યો છે મગફળીના ટેકાના ભાવથી તમે ખરીદી કરો અને જે જે અત્યારે કામ છે એ મહિનાની અંદર ચાલુ થાય થાય તો તો એજન્સીઓને આપી કરી સાફ સફાઈ અને અંદર પાણી ચાલુ કરો અને ખેડૂત તરીકે ફિર રિક્વેસ્ટ છે હું ભાજપ કોંગ્રેસના તમામ આગેવાનોને પણ કહેવા માંગુ છો તમે ક્યાં સુધી બોલતા નથી અત્યારે હાલની તારીખ ની અંદર ગુજરાત ની અંદર જે વેદના છે ખેડૂતોની ખેડૂતો પાંચ વર્ષ સુધી ખેડૂતો ઉભો થઈ શકે એમ નથી યોજના ધોણે થોડે ની અંદર જો ખેડૂત નો કરવામાં નહીં આવે તો અમારે ઓદન ન કરવું પડે એ પણ સરકારની જવાબદારી છે અને તમે વિચારજો જો આવી રીતે ખેડૂતો કામ ન કરે તો ન થાય એ પણ અમારી તમને વિસાવી માટે આવડે છે એવી રીતે પણ તમને ઉતારતા પણ આવડે છે એટલે સરકાર સરેને તમને હાજી હાજી કરશે અને મેઠી મેઠી વાતો કરશે પણ સરકારના તમામ આગેવાનો અને રાજકીય નેતાને પણ કહેવા માંગુ છું આ નોટ લઈ અને યોજના ધોરણે તમે ચૂકવણું કરો નહીત વિસાવદર વાળે ન થાય એ પણ તમે યાદ રાખજો ભારતીય કિસાન સંઘ પ્રમુખ ગોહિલ આજે ભારતીય કિસાન સંઘ વાવ જિલ્લાનો આવેદનપત્ર કલેક્ટર મળીને બધા આગેવાનો સાથે જેમાં અલગ અલગ એક તો પેકેજ છે એના વિશે સાહેબને થોડી ભ્રમણ કરી બીજું થોડું પાણી વિશે પણ જાણતા ગામડામાં હજી પાણી પીડ્યું છે એના વિશે થોડી સાહેબને ને ભ્રમણ કરી અને મેન તો સાહેબને અમે કીધું કે અત્યારે આ કેનાલો વાળા છે અને એ કેનાલોમાં ચા બે મહિનાથી એ પોણી ખારું પાણી નોચ નોચ નાગલા ડોડગમનું બીજો દેતી છે નોશ નોચ કરે છે હજુ બધી કેનાલોમાં પોણી ચાલુ છે એમનું ખારું પોણી નાખવાનું કેનાલો રિપેર નથી કરી કોઈ કર્યું નથી તો એ લોકો કે ખેડૂતને અમે પોણી આલશું અને ખેડૂતની આવક ડબલ થશે છે કઈ રીતે છે મારું એ કહેવાનું દસમા મહિના પિયત ન થાય અગિયારમાં ન થાય તો બારમા મહિનામાં ખેડૂત કયો પિયત કરશે હું નર્મદા બાબુ ની કેવા માંગુ તમે જો આવું આવું આટલી બેદરકારી અને આ રીતે કરશો તો ખેડૂત બેઠો સરકાર ખેડૂત બેઠો ચોથી કરશે ખેડૂતને ને હવે કોઈ પણ આરો નથી ખેડૂતને હવે એક જ આવ્યો છે કારણ કે ખેડૂત એનો પાક ધિરણ કે એ પણ નથી ભરી કે એમ ખેડૂત માલ પણ નથી બચી આવ્યું કે અને ખેડૂતને એક જ હવે જેમ સૌરાષ્ટ્રમાં સુસાઇડો કરે એમ વાતમાં પણ ખેડૂતોને સુસાઈડો કરવાનો વારો આવશે કારણ કે આ તંત્ર એટલું મોઘમો છે એમને કોઈ કાંઈ પણ છે નહીં કોઈને કાંઈ તો કોઈ સાંભળતું નથી એક જ આજે કલેક્ટર સાહેબે આશ્વાસન આપ્યું છે કે હું એના વિશે તમારે જે તે છે તે મારાથી બનતી હું તમને બધી મદદ કરીશ এবং কলেক্টর সাহেব খুব খুব আভার মানুছ জয় জবান জয় কি